સુરતમાં શહેરના અઠવા વિસ્તારમાં આવેલા નાનપુરામાં યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની ઉંમરનો યુવક જે પ્લમ્બરિંગનું કામ કરતો હતો તેને અજાણ્યા યુવાન દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. હત્યારાએ યુવકને લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવક પોતાના ભાઈઓ સાથે રહેતો હતો, પરંતુ દિવાળીનો તહેવાર હોવાથી તેનો ભાઈ પોતાના વતન દાહોદ ગોધરા ગયો હતો. આ સમયનો લાભ લઈને હત્યારાઓએ ઘટનાને અંજામ આપ્યો હતો. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. ઘટના એવી હતી કે ગઈકાલે સાંજે સાતથી આઠ વાગે અમારા સમાજના જે ગ્રુપો છે એમાંથી એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા સમાજના એક ગરીબ મજૂર પરિવારના ભાઈનું એક મૃત હાલતમાં લાશ પડેલી છે ચોક બજાર વિસ્તારમાં. જેથી કરીને મેં ચોક બજાર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. તો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળી કે અઠવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ. તો અઠવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો, ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે, તો તમે એમના સુશી આ ફૂટેજ જોઈ લો, ફોટો. એટલે ફોટો જોઈ એના આધારે એના મોઢા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું છે એવું મને સમાજ તરફથી મને શંકા છે. એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે. આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો, એ ઝાલોદ તાલુકાના કાલીગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે. એમનું પણ એમ જ કહેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારીઓ વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દ પકડે એવી અમારી માંગ છે.